ડિસ્ક્લેમર, વિડીયોમાં ગાયરીનો ભદભદાવીને ઉપયોગ કર્યો છે તો ચેતવણીથી જોવો.
અહીંયા ઓરો લાવો જોઈ જોઈદાને. ગબ્બર! પાડ રાયડું જાટુર, પાડ. તેથી પોલીસ સ્ટેશનમાં હું રાયડું પાડતો તો ને તું હાંભળતો તો. આજે તું રાયડું પાડીશ ને હું હાંભળીશ. યાદ હે, ચાર ચાર પોલીસ વાળા મને થાંભલો જલાવીને ચોંટી ગયા હતા. એકના હાથમાં તેલની વાટકી ને એકના હાથમાં કોન્ડમનું પેકેટ, એ તે પાછું સ્ટ્રોબેરી ફ્લેવરનું. તેથી તે કીધું તું આ લંડી નથી, ફાંસીનો ફંદો હે. હવે એ ફંદો હું તારી ગાયનમાં કરીને ગંદો કરીશ. <laughs> આ હાથ મને દઈ દે જાટુર.
ના.
આ હાથ મને દઈ દે જાટુર.
ના.
આ હાથ મને દઈ દે જાટુર.
લઈ લે, રોજ સવારે 7 વાગે ગાંઠ ધો પતી જાય છે.
આવો આવો જાટોર, તમારું શું આવન થયું? એક ફોન કર્યો તો તમારું કામ થઈ જાત.
ફોન કીના મારે આનંદ કરું.
સોરી સોરી જાટુર, બોલો ને શું કામ પડ્યું?
મારે હે ને બે એવા લોંડાની જરૂર હે.
આપણે આ રહ્યા બે લોંડા એવા, તમારા જ કામ ના હે, ઉપાડો.
તો કાઢો તો જેલ બહાર, હાલો.
એ જાટુર, સહી તો કરતા જાઓ.
હું ક્યાં ગાયનમાં ભણેલો હું?
તો અંગૂઠો છાપતા જાઓ.
જુઓ તો ખરા, જાટુ સાહેબને હાથ જ નથી.
સહી તો કરવી પડશે, એમાં નહીં હાલે હો.
એટલે પાછા ચડાઈશું શું?
કઈ વાંધો નહીં, મારી પાસે એક બીજો ઉપાય છે.
શું?
સારું જાટુ સાહેબ, આવજો.
જાટુ સાહેબ, તમારો હાથ તો હે નહીં, તો અંગૂઠો તે જ સાંપ્યો.
ચા અહીંયા જઈને જોતા જા.
ભાઈ તો હે તો જાટુ સાહેબનો હો.
ત્યાં ક્યારે જોઈ લીધો?
હે દુઃખ ભરે દિન બીતે રે ભૈયા, અબ સુખ આયો રે, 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 અબ સુખ આયો રે.
શાંતિ રાખો સરદાર, તમારા ગીત સાંભળીને તો અમે દુખી થઈ ગયા.
તો તમને પગાર શેનો આપું?
ગાયન પગાર હવે 6000 પગાર આપો, એમાં 4000 તો બૈરું લઈ જાય અને 1000 તો છોકરા વાપરી નાખે. 1000 રૂપિયા વાળા એ પગાર કહેવાય?
ઓહો, આ ગાંડી વાતમાં શું રોદડા રોવે છે? હેટ્રિક ગેમ ડાઉનલોડ કરી લે.
હેટ્રિક ગેમ ઈ શું?
આ છે ઇન્ડિયાનું મોટામાં મોટું ગેમિંગ પ્લેટફોર્મ. આમાં 350 પ્લસ કરતાંય વધારે ગેમ છે, જેમ કે લૂડો, ક્રિકેટ, ટેનિસ અને કાર્ડ ગેમ પણ છે.
જેમ કે તીન પત્તી, રૂલેટ, અંદર બહાર વગેરે વગેરે. આમાં તને મળશે સેલ્ફ ડિપોઝિટ અને self withdraw, 100% bonus on your first deposit, અને સાથે સાથે મળશે ઇન્સ્ટન્ટ વિડ્રો અને unlimited withdraw, 24/7 on call customer support છે.
વાહ સરદાર, શું નામ હે આપનું?
Hattrick game.
Hattrick.games, India's number one online gaming platform. खेलो, जीतो, कमाओ।
જાટુ સાહેબ, નથી તમે અમારા હગા, નથી અમે તમારા હગા. તમે અમને છોડાયા છે?
તમારે હે ને મારું એક નાનકડું કામ કરવાનું.
કામ અમે હે ને ખાલી પૈસા હાટું જ કરી.
તમે તમ તાર પૈસાનું ટેન્શન ન લો, પૈસાનું તો થઈ જ જાય છે. તમારે ને એક એવા નાનકડા ગબ્બરને મારવાનો છે.
શું જાટુ સાહેબ પથ્થર ખાંડો હો? હાલ જઈ જેલમાં પાછા હાલ.
પણ કા?
આમાં તો જામીન ઉપર છૂટી જાત. ગબ્બરને મારવામાં લાગશે 302 ની કલમ. આખી જિંદગીનો ગાંઠો હલવી જાય.
પણ ખુદ સરકારે ગબ્બરને મારવાનું 50,000 ઇનામ રાખ્યું છે અને 300 350 હું આપી દઈશ.
જાટુ સાહેબ, ગબ્બરે તમારા ખાલી હાથ જ કાપ્યા હતા ને, અમે તમારો લંડ કાપી નાખશું. ગબ્બરનો કાપીને તમારા હાથમાં દઈ દઈશું.
જાટુને તો હાથ જ નહીં.
ગાયનમાં ઘાલી દઈશું.
આ ચોખ્ખો આમ રહેવો બોલડીનો, ખાલી હાથ જ નહીં, કાન તો સહી સલામત જ છે.
સાહેબ, આ રસ્તો તમારે ઘરે જશે?
હા.
હાલો તો હાલા જઈ.
તમે બી હાલતા થાઓ, હું ઓલા ગાંડલાલને લઈને બજારમાં બૂમ પડાવતો હોઉં. જય વીરુ. કોણ જય વીરુ? હું તો હવાઈ ની કરાવું, હું તો હવાઈ ની કામ કરું. કોઈ જય વીરુ બે વીરુ ના આયો.
જો હું જય વીરુ લેતા આવું.
ગાંડલાલ, તું રેવા દે. બસંતી, તું જા, મારા ગાંડલાલ નું થોડું કામ છે.
જીલેટ હંચો ફક્ત 1000 રૂપિયામાં, મહિનામાં પાડો ત્રણ દાન.
ઓય, આમાં કઈ નહીં વરે, જાટુ સાહેબ ઘરે વાઈટ જોતા છે.
લે, તમે જ જયવીરું હો?
હા.
તો મને જાટુ સાહેબે તમને લેવો મોકલી છે. તો બેસી જાઓ મારી ઘોડા ગાડીમાં. પણ હું આગળ ઘોડા ગાડી નહીં હાંકી શકું, મારો પગ દુખે. તમે એકાદી ઘોડા ગાડી હાંકી લો અને હું વાંહે બેસી જાઉં અને માર વાંહે તમે એકાદી બેસી જાઓ.
ક્યાં તો મને દુખે જાય. હાંક લે ને માર ભાઈ સાયકલ. વાહ, હારી બૂમ પડાઈ હો. ઘરમાં આવીને મારી જતો હોય કે બજારમાં બૂમ પડાવતા હો?
તમને જ મારતા હતા કે તમારી ગેન મારતા હતા?
આજના નહીં, છેલ્લા 13 વરાઈને મારે.
કોણ હતું ઈ?
એ જ ગબ્બરના માણા હતા.
જાટુ સાહેબ, તમે એવું ટેન્શન ન લો, હવે ગબ્બરનું આવી બન્યું.
ધનલાલ, જા જાટુ સાહેબ દવાખાને લઈ જા.
ઠાકોર ને બધા આવશે, હું નદીના કાંઠે જાઉં આવું.
કેટલા માણસો હતા?
સરદાર, બે હતા.
બે માણસો. કુકુર ચોદો, ઈ બે અને તમે ત્રણ, તોય પાછા આયા ખાલી હાથ. તમને શું લાગ્યું હતું કે સરદાર ખુશ થશે, શાબાશી દેશે? હે, ધિક્કાર હે તમારી જાટ જેવી જિંદગીમાં. અરે ઓ સાંભા, કેટલું ઇનામ રાખ્યું હે સરકારે મારા માથે?
એક એક રશિયન સરદાર.
સાંભળ્યું? એક એક રશિયન. અને આ ઇનામ શું કામ રાખ્યું એ તમને ખબર હે? જ્યારે 50-50 કોઠામાં રંડી કરાવવાનું ના પાડે ને, ત્યારે એનો કોઠાનો માલિક આવીને કે કરાઈ લે, કરાઈ લે, નકે હમણાં ગબ્બર આ પાણ કંદો લઈને આવશે. અને આ ત્રણ કુત્તી ચોદોએ ગબ્બર સિંહ નું નામ પૂરું પાણીમાં ડખોરી નાખ્યું. આની સજા મળશે, બરાબર મળશે. કેટલી ગોળીઓ હે આમાં?
સરદાર, છ.
છ ગોળીઓ, છ ગોળીઓ ને ત્રણ માણસો. આ તો સોદના વેળા થયા. આ તો મરી ગયો. એલાય મરી ગયો. તારું શું થાય છે કાયડા?
સરદાર, મારા કરતા તમે કાયડા વધારો.
ઓય! જી ડરી ગયો ઈ સમજો જજી ગયો. મેચિંગ ન થાય તો મરી ગયું. તૈણી મરી ગયા, તૈણી મરી ગયા.
જઈએ?
ના.
તો વીરું હે?
ના.
તો ગાંડલાલ જઈશે.
ના.
ઓય બાપા, ગબ્બર!
હાલે, ગોળી ઢોકતી નહીં. ઘોડામાં બેસ, ઘોડામાં બેસ. મરી જા. હોશિયારી કરવાની કોશિશ કરતી નહીં, નકર ઠાર ઠાર દઈશ.
આજ તો બસંતીને સોંથી નાખી.
કા છમક છલ્લો બહુ તડફડિયા મારે હે. થળ જોવે તો તથા મથા.
વાહ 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 વાહ.
થળ જોવે તો તથા મથા ને પાન જોવે તો થાળી. રાજાન જોડી આ સકરું પાડી પણ ગાયડે જોવે તો ખારી.
સરદાર, ગાંઠ તો કાળી તમારી છે.
ગબ્બર, તે મારી બસંતીને ભેંસ ઘોડે ચી બાંધી હે.
દવલાવા.
ગબ્બર, ત્યાં હારું નહીં કર્યું.
તારે સારું જોવું હે? રે કંઈક સારું દેખાડો. સાંભા, આપણે કંઈક નવીન કરવું હોય તો?
સરદાર, ઓલીને બહુ કોકના વરઘોડામાં ફૂલડીની થતી હોય, એને બહુ આવડે ઠુમકા મારતા.
હે સમિયા, બહુ ફૂલડીની થાસ, જરા એક બે ઠુમકા મને બતાડ તો.
નહીં બસંતી, તું આ શ્યામબાલા હામું ડો નાખતી.
અરે ઓ સાંભા,
હું નહીં ડિસ્કો કરું હો.
પેલો તારે નાચવાનું એમ નથી કેતો, લગાડ નિશાનો આના ઉપર. સમિયા, હવે તું નહીં નાચે તો તારા જઈને મારી નાખીશ.
લોડે મારી.
લો લો લો, કઈ નાખી ને. હું તને ઠેઠ અહીંયા બચાવવા આવ્યો તે મને જ હલવાડી દીધો. ગબ્બરભાઈ, હું જ કહું આ લોડિંગ ગમે એમ કરી નચાવો.
સાંભા, લગાડ નિશાનો છમિયા ઉપર. નદીના કાંઠે જય વીરુને મળવા જઈતી, અરે નદીના કાંઠે જય વીરુને મળવા જઈતી, ઓલા ગબરે આખડી દબાવી દબાવી બસંતી પકડી જઈ, બસંતી પકડી જઈ, બસંતી પકડી જઈ, બસંતી પકડી જઈ. જદાણી જદાણી અવરી હું તો જદાણી જદાણી, અરે અરે હલવી જઈ, અરે અરે હલવી જઈ, ગાંઠો હલવી ગયો, ગાંઠો હલવી ગયો. ધીનતક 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 ધા. હે લોળી, કેટલું ગાવું હે? બીજું ગા. વાંકી વરુ તો ગબર ગેંડ ભરી જાય, નીચી નમું તો સાંભ બોલ ભરી જાય. વાંકી વરુ તો ગબર ગેંડ ભરી જાય, નીચી નમું તો સાંભ બોલ ભરી જાય. બોલ ભરી જાય, ગાંડ ભરી જાય, જય વીરુન કાંઈ કાંઈ થાય થાય થાય. ઓરે લોડી, તને શું રે થાય?
ગબ્બરભાઈ, હું એક ગીત ગાઈ નાખું?
ઓ ભાઈ. ગઈ નહીં.
હે ગબ્બરની ગાંડડી હેઠે, હે ગબ્બરની ગાંડડી હેઠે સરો પૈડો હે, સરો પૈડો હે. અલી છોકરી, ઈ સરો લઈને તું મારી પાસે આવજે, ઈ સરો લઈને તું મારી પાસે આવજે, પછી ગબ્બરની ગાંડમાં ઘાલી દઉં, હે ગબ્બરની ગાંડમાં ઘાલી દઉં.
હલા એકે હલાવવાની કોશિશ કરતા નહીં. હલા એકે હલવાની કોશિશ કરતા નહીં.
આ તો બસંતો હે.
છોડી મે, છોડી મે, છોડી મે. આજ.